નમસ્કાર ખેડૂત મિત્રો, અ, હું મહેશ ગોધાણી, યોગેશ્વર એગ્રો એજન્સી લીલીયા મોટાથી. હવે આપણે આજે ગોઢાવદર ગામની અંદર આવ્યા છીએ, ત્યાં જેમણે આ તાલુકાની અંદર કોઈ પાક વાવતા નથી એવો પાક એણે વાવી અને અનુભવ કરવા માટે એણે ખાસ વાવેતર કરેલ છે. હવે ત્યાંના ગોઢાવદર ગામના પ્રગતિશીલ યુવા અને ઉત્સાહી ખેડૂત છે જે આવા અખતરાઓ કરે છે. લગભગ તો ખેડૂત મિત્રો, અમરેલી જિલ્લાની અંદર અ, લગભગ અ, બહુ મારા ખ્યાલ મુજબ અ, આ કલોંજી પાકની વાવેતર તો લગભગ અ, બહુ ઓછા એવા પ્રમાણમાં હશે અને ખાસ કરીને અમારા તાલુકાની અંદર તો લગભગ તાલુકામાં એક જ પાક આ કલોંજીનો નિલેશભાઈએ વાવેલો છે. હવે આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
નિલેશભાઈ વિનુભાઈ રાખોલિયા.
બરાબર છે. તમારો મોબાઈલ નંબર?
પંચોતેર સાત તોતેર નેવું આઠ સાસઠ.
નેવું આઠ સાત. હવે તમને આ કલોજી પાક વાવવાનો વિચાર કઈ રીતે આવ્યો હતો નિલેશભાઈ?
બધા પાકમાં હવે નહોતી મજા આવતી, એટલે કલોંજી નવો પાક કરવાનો વિચાર આવ્યો.
બરાબર. તમે આ કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
એટલે છ વીઘાનું વાવેતર કર્યું છે.
બરાબર છે. અને અત્યારે આની ઉંમર કેવડી થઈ છે આ કલોજીની?
અઢી અઢી મહિનાની.
બરાબર છે. ખેડૂત મિત્રો, અત્યારે આ અઢી મહિનાની કલોજી થઈ છે અને લગભગ આ પાક એકસો ત્રીસથી દોઢસો દિવસે પાકતો પાક છે અને સારું એવું આનો બજાર ભાવ પણ સારો મળે છે અને ઉત્પાદન પણ સારું આવે છે. એટલે આ પાક અ, નિલેશભાઈએ આ વર્ષે અખતરો કર્યો છે. હવે સૌ ખેડૂત મિત્રોને મારે તો ખાસ આવવાનું એટલા માટે મુલાકાતે હું વારંવાર આવતો હતો અને વીડિયો બનાવવાનું કારણ તો એ છે કે બીજા ખેડૂત મિત્રોને કોઈને આનું વાવેતર કરવું હોય અને સારું એવી ઉત્પાદન અને અ, ઉપજ મેળવવી હોય તો નિલેશભાઈનો સંપર્ક કરવો અથવા તો મને યોગેશ્વરી એગ્રોમાં કહેવું, કારણ કે આનું બિયારણ લગભગ માર્કેટમાં કંપની કોઈ બનાવતી નથી, પણ ડાયરેક્ટ નિલેશભાઈ પાસેથી એની માહિતી અને બિયારણ પણ મળી રહેશે ખેડૂત મિત્રો. અને હજી આપણે આગળના વિડીયોમાં પાક ઉપર આવશે ત્યારે પણ બતાવશું અને ઉત્પાદન આવશે ત્યારે પણ આપણે ઉત્પાદનના કોસ્ટિંગ કાઢશું અને અ, ખેડૂત મિત્રોને જાણકારી આપશું. એટલે નવા પાકને કોઈ ખેડૂતોનો જો નવો પાક વાવવાની ગણતરી હોય અને અ, કલોજી એમાં ખાસ કરીને વાવવાની ગણતરી હોય તો નિલેશભાઈનો અથવા મારો યોગેશ્વર એગ્રોમાં સંપર્ક કરજો, એટલે સીડ, બિયારણ, માહિતી તમામ વસ્તુ મળી જશે. અ, નિલેશભાઈ, તમને આ પાક અ, કેમ લાગે છે?
પાક બહુ સારો.
તમે કારણ કે આ કલોજી વાવી છે એટલે આગળના કોઈ ખેડૂતોની માહિતી તો લીધેલી જ હશે.
પાક બહુ સારો છે આ.
બરાબર છે.
વગર ખર્ચાનો છે.
બરાબર. ખર્ચો એકદમ અ, ઓછો લાગે છે.
ઓછો હાવ.
અને આમાં લગભગ રોગ જીવાત એ ખેડૂત મિત્રો બહુ ઓછી આવે છે. નોર્મલ દવાના છંટકાવ અ, બે ચાર કરે તોય પણ ચાલે છે, એટલે ઉત્પાદનમાં પણ સારું રહેશે. અને વિશેષ માહિતી આપણે થોડી ઉંમર થાય અને પાક ઉપર આવશે ત્યારે આ વિડીયોના માધ્યમથી બતાવીશું. Thank you, ધન્યવાદ.